નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જેતપુર 1150થી 1581, સાવરકુંડલા 1300થી 1595, બાબરા 1300થી 1618, બહુચરાજી 1410થી 1470, ધારી 1271થી 1552, રાજકોટ 1450થી 1605, હરસોલ 1450થી 1602, ધ્રોલ 1260થી 1640, વિરમગામ 1105થી 1554, ધંધુકા 1025થી 1555, ખેડબ્રહ્મા 1350થી 1440, મોરબી 1300થી 1588, આંબલિયાસણ 1312થી 1312, તળાજા 1208થી 1565, વિસાવદર 1130થી 1416, વાંકાનેર 1350થી 1621, ડોળાસા 1250થી 1555, હળવદ 1351થી 1568, સિદ્ધપુર 1400થી 1615, વિજાપુર 1528થી 1535, ખાંભા 1150થી 1580, જસદણ 1350થી 1580, માણસા 1225થી 1633, હારીજ 1350થી 1554, કુકરવાડા 1350થી 1595, ગોઝારિયા 1581થી 1581, શિહોરી 1501થી 1521, ભાવનગર 1200થી 1531, વડાલી 1400થી 1649, જામનગર 1100થી 1620, જામજોધપુર 1351થી 1626, જાદર 1550થી 1600, જોટાણા 1370થી 1490, મહુવા 801થી 1401, અમરેલી 1030થી 1623, વિસનગર 1200થી 1650, બોટાદ 1216થી 1664, ગોંડલ 1101થી 1570, પાટણ 1321થી 1675, ઉનાવા 1051થી 1643. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.